અમારી YouTube channel Raval omanand travel journey પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પોષણનો રાજા દૂધ વિશે વિસ્તારથી જાણીશું. તેમાં દૂધ દૂધ શું છે, પોષક તત્વો, સો મિલી દૂધમાં અંદાજે, દૂધના આરોગ્ય ફાયદા, દૂધના પ્રકાર, સંભવિત નુકસાન, દૂધના ઉપયોગ, દૂધ પીવાથી શ્રેષ્ઠ રીત, દૂધનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ, દૂધની રચનાનું વૈજ્ઞાનિક વિશ્લેષણ, દૂધના પ્રકારો, પોષક તુલના, સો મિલીગ્રામ વગેરે વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો બન્યા રહો અમારી સાથે. દૂધ શું છે? પહેલો પ્રશ્ન છે, દૂધ શું છે? તો દૂધ એ સ્તનધારી પ્રાણીઓ જેમ કે ગાય, ભેંસ, બકરી, ઊંટ, માનવ દ્વારા ઉત્પન્ન થતું એક સફેદ પ્રવાહી છે, જેમાં પ્રોટીન, કેલ્શિયમ, વિટામિન અને ખનિજ ભરપૂર હોય છે. માનવ આહાર માટે સૌથી વધુ ગાયનું અને ભેંસનું દૂધ વપરાય છે. પોષક તત્વો: સો મિલી દૂધમાં અંદાજે કેલરી સો સાહીઠથી સિત્તેર કેલરી હોય છે. પ્રોટીન ત્રણથી ત્રણ પોઈન્ટ પાંચ ગ્રામ હોય છે. ફેટ ત્રણથી ચાર ગ્રામ ભેંસના દૂધમાં હોય છે. કાર્બોહાઈડ્રેટ, લેક્ટોઝ ચાર પોઈન્ટ પાંચથી પાંચ ગ્રામ, કેલ્શિયમ એકસો વીસ milligram, vitamin A, D, B two, B two એટલે સાયબોફ્લેવિન અને બી બાર, ખનિજ ફોસ્ફરસ, મેગ્નેશિયમ, પ્રોટીન વગેરે હોય છે. દૂધના આરોગ્ય ફાયદા. તો પહેલો ફાયદો એ છે કે હાડકાં અને દાંત મજબૂત કરે છે. કેલ્શિયમ અને વિટામિન ડી ભરપૂર હોવાથી શરીરને કેલ્શિયમની ઉણપથી બચાવે છે. મસલ્સ વૃદ્ધિ, ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રોટીન આવે છે. રોગપ્રતિકારક શક્તિ, વિટામિન એ અને ઝીંકથી શરીરનું રક્ષણ વધે છે. એનર્જી સ્ત્રોત, કાર્બોહાઈડ્રેટ અને ફેટથી તુરંત ઊર્જા મળે છે. બ્લડ પ્રેશર નિયંત્રિત, પોટેશિયમ હૃદય સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. દૂધના પ્રકાર. તો ગાયનું દૂધ ફેટ ઓછું કરવામાં સહેલું, ભેંસનું દૂધ ફેટ અને ક્રીમ વધુ પણ સ્વાદ ગાઢ, બકરીનું દૂધ એલર્જી ઓછા ઓછા લોકોમાં થાય છે, પચવામાં સહેલું છે. ઊંટનું દૂધ ડાયાબિટીસ અને રોગપ્રતિકારક શક્તિ માટે ખાસ છે. પ્લાન્ટ આધારિત દૂધ, સોયા, લેક્ટોઝ ફ્રી વિકલ્પ એક છે. સંભવિત નુકસાન તો લેક્ટોઝ ઇન્ટોલરન્સ, કેટલાક લોકો લેક્ટોઝ એટલે દૂધની ખાંડ પચાવી શકતા નથી. એલર્જી, પ્રોટીન એલર્જી કેટલાક બાળકોમાં જોવા મળે છે. અતિસેવન, વધુ ફેટ અને કેલરી વજન ધરા વજન વધારશે. એટલે વધુ સેવન કરવાથી ફેટ અને કેલરી વધા વધારશે. અને દૂધનો ઉપયોગ તો સીધું પીવું, ગરમ કે ઠંડુ. તો દૂધમાંથી બનેલા પદાર્થો દહીં, છાશ દહીં, છાશ, પનીર, માખણ, ઘી, ખોયા, મીઠાઈઓ, બરફી, રસગુલ્લા, બાસુંદી, ખીર, ચા, કોફી દૂધનો મુખ્ય ઉપયોગ છે. દૂધ પીવા પીવાની શ્રેષ્ઠ રીતો: સવારે અથવા રાત્રે પીવું વધુ સારું છે. ઉકાળીને પીવું જેથી બેક્ટેરિયાનો નાશ થઈ જાય છે. મધ કે હળદર સાથે પીવાથી આરોગ્યમાં ફાયદો થાય છે. દૂધનો ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ. તો ભારતીય સંસ્કૃતિમાં દૂધ, દહીં, ઘી, માખણ વગેરેને પંચામૃતમાં સ્થાન મળ્યું છે. હિન્દુ ધાર્મિક વિધિઓમાં દૂધનું વિશેષ સ્થાન છે, જેમ કે અભિષેકમાં. વિશ્વ ઇતિહાસમાં તો પ્રાચીન મિશ્ર, ગ્રીક અને રોમન સંસ્કૃતિઓમાં દૂધ અને દૂધજન્ય પદાર્થો મુખ્ય આહાર હતા. ઉત્સવ અને મીઠાઈઓમાં ભારત ભારતના દરેક તહેવારોમાં દૂધ આધારિત મીઠાઈઓનું મહત્ત્વ છે, જેમ કે દિવાળી પર બાસુંદી, જન્માષ્ટમી પર માખણ. દૂધની રચનાનું વૈજ્ઞાનિક વિશ્લેષણ તો પ્રોટીન કેસિન એ એંસી ટકા ધીમે પચે છે અને હાડકાં અને મસલ્સ વૃદ્ધિ મદદરૂપ થાય છે. વે પ્રોટીન વીસ ટકા ઝડપથી પચે છે. કસરત કસરત પછી શરીરને પુનઃસ્થાપિત માટે ઉત્તમ છે. તે કસરત કરનારા જીમવાળા લોકો માટે ઉત્તમ ગણાય છે. ફેટ ફેટ એટલે ચરબી, એટલે ભેંસમાં છ થી આઠ ટકા, ગાયના દૂધમાં ચાર ત્રણથી ચાર ટકા ફેટ. અને ફેટમાં વિટામિન એ, ડી, ઈ અને કે ઘૂલેલા હોય છે, એટલે ભળેલા હોય છે. કાર્બોહાઈડ્રેટ્સ તો લેક્ટોઝ શરીરને ઉર્જા પૂરી પાડે છે અને કેલ્શિયમ પોષણમાં મદદ કરે છે. મિનરલ્સ અને વિટામિન્સ: કેલ્શિયમ, ફોસ્ફરસ હાડકાં અને દાંત, પોટેશિયમ બ્લડ પ્રેશર નિયંત્રણ માટે, વિટામિન બી બાર નસો અને રક્ત માટે જરૂરી છે. દૂધના પ્રકારો પોષક તુલના સો મિલીના આધારે. તો પ્રકાર: ગાયનું દૂધ ત્રણથી ત્રણ પોઈન્ટ ચાર ફેટ આપે છે, પ્રોટીન ત્રણ પોઈન્ટ બે આપે છે, કેલ્શિયમ સો મિલીગ્રામે એકસો વીસ આપે છે. ભેંસનું દૂધ ફેટ છ પોઈન્ટ નવ ટકા, પ્રોટીન ત્રણ પોઈન્ટ છ ટકા, બસો દસ કેલ્શિયમ મિલીગ્રામે આપે છે ભેંસનું દૂધ. હવે આવ્યું છે બકરીના દૂધની વાત. તો બકરીના દૂધમાં ફેટ હોય છે ચાર પોઈન્ટ એક, પ્રોટીન ત્રણ પોઈન્ટ એક, કેલ્શિયમ ત્રણસો ચોત્રીસ. ઊંટનું દૂધનું ફેટ હોય છે ત્રણ પોઈન્ટ જીરો, પ્રોટીન હોય છે ત્રણ અને કેલ્શિયમ હોય છે એકસો વીસ. તો દૂધના ઐતિહાસિક સ્વરૂપો, લેક્ટોઝ ફ્રી વિકલ્પો, સોયા દૂધ પ્રોટીન સમૃદ્ધ, શાકાહારી માટે ઉત્તમ હોય છે. બદામ દૂધ ઓછા કેલરી, હૃદય. ઓટ્સ ફાઇબર વધારે, પાચન માટે મદદરૂપ. નાળિયેરનું દૂધ સ્વાદિષ્ટ પણ ફેટ વધારે છે. દૂધના ઔષધિક ઉપયોગ, તો હળદરવાળું દૂધ સોજા અને દુખાવામાં રાહત મળે છે. વાળું દૂધ ઊંઘ સારી લાવે છે, થાક ઉતારે છે. અંજીરવાળું દૂધ કબજિયાત દૂર કરવા માટે મદદરૂપ થાય છે. દૂધ સાથેના મિથ અને સાવચેતી: દૂધ અને માછલી સાથે ન ખાવું, આ પરંપરાગત માન્યતા છે પણ વૈજ્ઞાનિક આધાર ઓછો છે. લેક્ટોઝ ઇન્ટોલરન્સ હોય તો લેક્ટોઝ ફ્રી દૂધ કે પ્લાન્ટ આધારિત દૂધ પસંદ કરવું. વધારે ફેટવાળા દૂધનો અતિરેક હૃદય માટે જોખમકારક હોય છે. વધારે દૂધ વધારે ફેટવાળું હોય એનાથી હાર્ટ એટેક આવવાની શક્યતા વધે છે. હાર્ટ એટેક આવવાની શક્યતા વધે છે, એટલે હૃદય માટે જોખમકારક હોઈ શકે છે. દૂધનું દૂધનું સંરક્ષણ અને પ્રોસેસિંગ પદ્ધતિઓ, તો પહેલું આવે છે પેસ્ચ્યુરાઇઝેશન, એટલે બેક્ટેરિયા નાશ કરવા માટે ગરમ કરીને ઠંડુ કરો. Don't milk એટલે ફેટ ઓછું કરવા પાણી અને સ્કિમ્ડ મિલ્ક પાવડર મિશ્રિત કરવો. યુએચટી એટલે અલ્ટ્રા હાઈ ટેમ્પરેચર, લાંબા સમય સુધી સ્ટાર સ્ટોર કરવા માટે. અને દૂધનો પાવડર, દૂધ સૂકવીને પાવડર સ્વરૂપમાં રાખવામાં આવે છે. અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ Raval omanand travel journeyને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશા છે કે તમને આ વિડીયો જરૂર ગમ્યો હશે. આવશું નવા વિષય અને રસપ્રદ વાતો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.